તો ગાઈસ, તો આજે લાલો પિક્ચર જોવા જવાનું છે, થઈ ગયું છે ફાઇનલ. અને બીજા બે ચાર દોસ્તારો આવે છે ફેમિલી ગાડી લઈ, અને અમારે ગાડી આ તૈયાર છે, મેડમ જોઈ શકો છો.
પપ્પા, ઓ પપ્પા,
તો ગાડી તૈયાર છે. તો મેડમ, હા, કયું શું લખ્યું?
આ શું લખ? રણછોડ નહીં લખ્યું.
રણછોડ નહીં લખ્યું. ચલો, ત્યારે ગાડી તૈયાર છે અને દુકાન કરી દઈએ આપણે બંધ. અને તો ફાઇનલી અમે આવી ગયા છીએ દિયા સિનેમા. તો ટિકિટ લેવાની બાકી, લઈ લીધી તારે?
ના ના, બધા ધીરે લઈએ ને.
सही बात है।
તો કઈ ગયા આપણે?
આવા દે.
એ નહીં, લાલિયાની ગાડી તો પડી છે. લાલ્યો સરકાર એવું. તો ગાઈસ, તો જોઈ શકો છો એક ફેમિલી અહીંયા આવી ગયું છે અમારા. પહેલાં કેટલી ઉતાવળ છે તમારે લાલો જોવાની? અને અમારે આ ફેમિલી આવી ગયું છે, એક બાકી છે, એક બીજા આવે રે. અમારે અમારા હગા આવે રે. હગાને બહુ ઉતાવળ લાગે તો વહેલા આવે રે.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
એ આવે રે. તો બધાને ભેગી ટિકિટ લેવાની છે, એટલે એને આખા પાછા ના થઈ ગયા. હા, આવે રે અમારે વેવાણ. જો તો આ બધા તો આ કેમ તમે હાડી પહેરીને હે? હા, વેવાણ આયા. ચલો ગાઈસ, તો બધા ભેગા થઈ ટિકિટ લઈ લઈએ. લાલો
પણ એ કેટલા ટિકિટ લેવા?
ભાઈ હાઉસફુલ છે અને અમારે એને થોડુંક મોડું થઈ ગયું ટિકિટ લેવામાં. આ અહીંયા આવી ટિકિટ લેવા માંડ્યા. બોલો. ચલો ગાઈસ, તો અમારે ને આ બધું ટોરું આવી ગયું છે લાલો જોવા. લિફ્ટમાં આવે, પૈસા નહીં આલે. હા, તો ચાર ચાર પાંચ પાંચ જણા જવાનું, લિફ્ટમાં જવાનું. હજી પિક્ચરને વાર હે. હા, મેં તો જોયા આવ્યો, આ મારું પાંચમી વખત છે, મારા બાધા હતી એટલે
Control, control.
પાંચ વખત જોવાનું. એટલે પાંચ વાર તો જોવાઈ ગયું મારે, આ પાંચમી વખત છે. લેવાનો લિફ્ટમાં જેટલા ચાર ચાર જાઓ. ભાઈ, તારી ટિકિટ નહીં લીધી અમે. તારી ટિકિટ લઈને આવી જા, જા જલ્દી લઈને આય ટિકિટ. ટિકિટ વગર કેમ ન ઘૂસે અંદર?
सही बात है।
લેડ તો તું આવી જા, હેડ લેડ. આવું હે પિક્ચર જોવા શકો છો. આ લાલો નહીં, પિક્ચરમાં લાલો જોવાનો છે. એ ધીલ્યા, ઓલું કઈ છે પોસ્ટર નહીં?
ના, એ બધા અમારે આવી ગયા છે બધા ફેમિલી મેમ્બર. જો તો આમમાં અંધારામ ક્યાં બેઠા મછરા ક્યારે હું આમ આવો તો મછરા તો હોય જ ને.
પિક્ચર મળશે લાલો.
હે, હજી તો જોવાનું બાકી છે મારા ભાઈ. તારે તે જોયું? મેં તો જોયું બે વાર. હા, ફાઇનલી જે વીસ મેમ્બર છે ને આ બધા જોઈ લો, બધા દોસ્તારના ફેમિલી છે. અને અંદર હવે ભાઈ ચલો આપણે હાથ પડી ગયો ભાઈ. ચલો ત્યારે હવે લાલો પિક્ચરની એન્ટ્રી તમને બતાવીએ. કઈ અંદર ક્યાં કોઈ માંગે એ નંદુ કાકા જાણે. ચલો ત્યારે લાલો જોવા, લાલો ફિલ્મ જોવા માટે ટોકીઝમાં આવી ગયા છીએ અમે.
ઓ ભાઈ, ફર્સ્ટ ક્લાસ.
અને એકદમ ચિલ્ડ, એકદમ જો તો.
સીટ કઈ હે?
હા, અને ગાઈસ એવું કહેવામાં આવે છે કે લાલો ફિલ્મના જે કલાકારો છે આજે અહીંયા આવવાના છે, તો એ એ હું તમને મળાઈશ જો અમને મળવા
ડાયરેક્ટ ઉપર જ.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए।
દેશે તો. લાલો ફિલ્મના જે જે કલાકારો છે એ આવવાના છે આજે, તો એ હું તમને બતાવીશ આજે. ધીરે ધીરે ફૂલ છે, આખું ફૂલ લાલો ફિલ્મ જોઈ શકો છો. પબ્લિક આવવા માંડી છે, અમે પહેલાં આવી ગયા. ચલો ત્યારે આપણને સીટ મળી ગઈ છે અને અમારા બીજા દોસ્તારો છે બધા પાછળ છે. તારે અહીંયા હે બાજુમાં.
મારી.
આ ભાઈનું નામ લાલો હે અને લાલાને જોવા આવે, બોલો હે ને.
अच्छा, हमको सिखा रिया है।
લાલો અમારી સાથે છે.
આવું છે બધું લાલામાં, એટલું આમ પિક્ચર બહુ એમ.
લાલા કેમ તમારે ઉમાંથી આમ મૂકી દીધા?
લાલાનું પિક્ચર લાલો. એ
અને પિક્ચર ભાઈ હાઉસફુલ છે, ઘણો ટાઈમ થઈ ગયો. હું આ ત્રીજી વાર જોવા આવું રહ્યો.
એ આ પિક્ચર
ભાઈ પબ્લિક તો હજી આવે જ છે, જુઓ તમે.
લાગે એવું લાગવાનું.
ફૂલ ફૂલ ભાઈ ફૂલ, એકદમ ફૂલ પબ્લિક. એક મહિનો થયો તો ફૂલ જો.
મારા પતિ.
આખું જુનાગઢ ફરવું એ ફેરવશું. જુનાગઢ ફરવું પંદરસો થાય, ફેરવી દે બોલો.
હા એ નહીં.
તો હું લઈ આવ્યો
બહુ નથી. એ લાઈટ બંધ કરો, બીજા પિક્ચર.
લે છોડા લે.
શું
હે હું એલા?
કઈ નહીં તો લે.
એવું કહેવામાં આવે છે કે લાલો ફિલ્મના જે કલાકારો છે આજે અહીંયા આવવાના છે. ફૂલ ફૂલ ભાઈ ફૂલ એકદમ. તો ફાઇનલી હે ને ઇન્ટરવલ પડ્યું છે, તો હે ને આવી ગયા છીએ આપણે પોપકોર્ન લેવા. તમારે પોપકોર્ન લેવાનો છે? આ છોકરી પોપકોર્ન લેવા આવી છે ભાઈ, અને અમારે લેવાનું છે. તો હવે આપણે અમારે તો આજે હે ને શનિવાર છે, ઉપવાસ છે, એટલે અમારે
ધિક્કાર है हम पर।
વેફર લઈ લઈએ અને કૃપાલીબેનને પોપકોર્ન બસ. ઓકે ઓકે, આપણી જ છે ભાઈ. તો ભાઈ એક લઈ લીધું છે આપણે કોલ્ડ ડ્રિંક્સ ઠંડુ, એક લઈ લીધું છે પોપકોર્ન અને એક લીધી છે વેફર.
સહી બાત હે.
એટલે ઓલા લોકો આવે તો એ લોકો લઈને જાય.
આવા તો દો ઓલા લોકો.
બાકી તો પિક્ચર બહુ મસ્ત છે, જોવા જેવું છે. ઇન્ટરવલમાં જોયું હજી તો, બીજું તો હજી આગળ બાકી છે.
ખાઈ જાવ.
કયું નહીં એલા ખાવાનું લ્યા. એક તો ધ્રુવભાઈએ શનિવાર કર્યો આજે, અને હજી તો હું આ ખાઈ લઉં એ થોડી ખવાય. આપણે આ ઠંડુ પીવાય.
એક હજી લઈ લીધી હોત તો, એક હજી લઈ લીધી હોત તો
પાછું લાવવું પડે.
ના, પછી ઘરે જ જવાનું આપણે, બરોબર?
હજી વાર, હજી દોઢ કલાક નું હોય.
શું તો ના, અહીંયા જ પેટ ભરી લેવાનું, પછી ઘર જઈને ખાવાનું નહીં વાત કરે.
એ તો
તો કૃપાલીબેન આવી ગયા હે અને આ પકડો એટલે અમે આવીએ. હેણો
અમે બે ત્રણ હવે તમારે
અહીં ઊભા રહેજો, બરોબર? જો આ આ તમારા લોકોનું હે, આ બેનું અને અમારા બેનું આ વેફર હે, બરોબર? અને અમારા હગા જો જો આ જો અમારા હગા જો.
એટલે ઉપર જતું રહો, ઉપર જતું રહો, ખાલી છે.
કઈ છે જઈએ હાલ. પણ તમે આમ ઊંચા બેસી ગયા એમ, એટલે કે આ નડેરી. ચલો ત્યારે પિક્ચર ચાલુ થવાની તૈયારી છે, જઈએ.
જલ્દી કરો.
એ ઈ ઓલાથી તમને મેં રાતે ધર્મશાળાએ ન મૂક્યા, પછી એને એટલે આ ફાર્મ તમારા ભાઈબંધનું હે? તો ફોન બોન કરો ને, ચાવી માંગો, આ ખોલો ને. વાળો હું અંદર મને કયો તો ખરી કે ક્યારે કાઢશો તો મને.